નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં વિજાપુરમાં સહકારી ઉત્સવ સરદાર પટેલ કોઓપરેટિવની રજત જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સમાચાર વિગતવાર જાણીએ તો ગુજરાત સહકારી ક્ષેત્રનું ગૌરવ વધારતો એક ભવ્ય સમારોહ આજે વિજાપુર અને પરા વિસ્તારના કડવા પાટીદાર સમાજ સંકુલ, ગોવિંદપુરા રોડ, વિજાપુર ખાતે યોજાયો હતો, જ્યાંથી Sardar Patel cooperative credit society limited પોતાની રજત જયંતિ ઉજવી હતી. આ ખાસ અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગુજરાતની સહકારી ચળવળને વિકસિત ભારતના નિર્માણનું આધારસ્તંભ ગણાવી હતી અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સહકારી સહકારથી સમૃદ્ધિ સહકારથી સમૃદ્ધિના મંત્રની પ્રશંસા પ્રશંસા કરી હતી. આ ઉજવણી સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ અને આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ સાથે જોડાઈને વધુ ખાસ બની હતી. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં નેવું હજારથી વધુ સહકારી મંડળીઓ એક કરોડ એકોતેર લાખ સભાસદોને લાભ આપી રહી છે. રાજ્યમાં ચોસઠસોથી વધુ ક્રેડિટ સોસાયટીઓ પાંત્રીસ લાખ લોકોની આર્થિક પ્રગતિમાં યોગદાન આપતી હતી. મુખ્યમંત્રીએ વડાપ્રધાનની જનધન યોજનાની પ્રશંસા કરી હતી, જેના દ્વારા છપ્પન કરોડ ખાતા ખોલાયા હતા, જેથી ગરીબો સુધી બેન્કિંગ સેવાઓ પહોંચી હતી અને તેઓ શાહુકારોના શોષણથી બચ્યા હતા. સહકારી ક્ષેત્રે એક કરોડ અગિયાર લાખ પોસ્ટકાર્ડ લખીને વડાપ્રધાનનો આભાર માન્યો હતો, જે વિકાસ સપ્તાહની ઉજવણીનો ભાગ હતો. મુખ્યમંત્રીએ યુવાનો અને મહિલાઓના સશક્તિકરણમાં સહકારી ક્ષેત્રની ભૂમિકા પર ભાર મૂક્યો હતો અને વોકલ ફોર લોકલના મંત્ર સાથે સ્વદેશી ઉત્પાદનો અપનાવવા હાકલ કરી હતી. આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે સહકારી ચળવળને ગામડાની આર્થિક સમૃદ્ધિનું માધ્યમ ગણાવ્યો હતો. આ પ્રસંગે આ પ્રસંગે મોટી સંખ્યામાં મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી ઋષિકેશભાઈ પટેલ, મહેસાણા લોકસભાના સાંસદ હરિભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, વિજાપુર ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડા, ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, વિજાપુરના પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ પટેલ, વિજાપુરના પૂર્વ ધારાસભ્ય રમણભાઈ પટેલ, વિજાપુરના પૂર્વ ધારાસભ્ય P I Patel, Mehsana collector S K Prajapati, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જૈસ્મીન, ઉત્તર ગુજરાત કોઓપરેટિવ સોસાયટી ફેડરેશનના ચેરમેન કાંતિભાઈ પટેલ, સોસાયટીના ચેરમેન વી એન પટેલ, સોસાયટીના મેનેજિંગ ડિરેક્ટર બાબુભાઈ પટેલ, ભાજપના જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગુર, આ ઉપરાંત હજારો સભાસદો અને સભાસદો પણ આ ભવ્ય રજત જયંતિ સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. ઉત્સવે ગુજરાતના સહકારી ક્ષેત્રની શક્તિ અને સમર્પણને ઉજાગર કર્યો હતો, જે વિકસિત ભારતના સપનાને સાકાર કરવા માટે પ્રેરણાદાયી બન્યો છે.
છે અને હવે કંજુસાઈ શેના માટે કરો છો? એવું એ કે કહો કે આપણે બહુ એમાં પણ સહકાર માટે સારું, જેટલું વ્યવસ્થિત વહીવટ થતો હોય તો એ સહકારી સંસ્થા તો જ પચીસ વર્ષ સુધી વિશ્વાસથી આગળ વધી શકે.
The Sardar Patel Cooperative Credit Society Limited Vijapur રજત જયંતિ મહોત્સવના.
સીજે ચાવડાજી, સરદારભાઈ ચૌધરી, ગિરીશભાઈ રાજગોર, કાંતિભાઈ પટેલ, રમણભાઈ પટેલ, પીઆઈ પટેલ, વીરચંદભાઈ પટેલ પ્રમુખશ્રી અને સાથે ક્રેડિટ સોસાયટીના તમામ ડાયરેક્ટરશ્રીઓ અને સાથે અહીંયા ઉપસ્થિત તમામ.
હું પટેલ વીરચંદભાઈ નાનાલાલ, હું વિજાપુરમાં સરદાર પટેલ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીની અંદર ચેરમેન તરીકે મારી સેવા આપું છું. બેંકની સ્થાપના બે હજારની સાલમાં થઈ. બે હજાર પચીસમાં આજે અમે એનો રજત જયંતિ મહોત્સવ ગુજરાતના મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ સાહેબની હાજરીમાં ઉજવ્યો. આ પ્રસંગે અતિથિ વિશેષ અને વિશિષ્ટ આમંત્રિત મહેમાન તરીકે ગુજરાતના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પણ હાજર રહ્યા. અન્ય મહાનુભાવોમાં ગુજરાતના બે ધારાસભ્યો પણ હાજર રહ્યા. માન્ય શ્રી સીજે ચાવડા સાહેબ હાજર રહ્યા અને માન્ય શ્રી સરદારભાઈ ચૌધરી પણ હાજર રહ્યા અને પૂર્વ ધારાસભ્યો શ્રી પીઆઈ પટેલ સાહેબ, રમણભાઈ સાહેબ અને માન્ય શ્રી કાંતિભાઈ સાહેબ પણ હાજર રહ્યા. અહીંયા મોટી સંખ્યામાં લગભગ પાંચ હજાર માણસોએ આ પ્રસંગે હાજરી આપી અને અમારી સેવાની વિશિષ્ટ નોંધ લીધી. સભાના અંતિમ સમયે માનનીય મુખ્યમંત્રીશ્રીએ ખરેખર આ અમારા આ કાર્યની પોતાના હૃદયપૂર્વક પ્રશંસા કરી અને આ રીતે બધાની હાજરીમાં અમારો આ સમારંભ પૂર્ણ થયો. એ બેંકની અંદર બે હજાર આઠસો ને ચાર સભાસદો છે. શરૂઆત અમે પાંચસો સભ્યથી કરી હતી. ત્રણ લાખથી મૂડીથી શરૂ કરેલી આ બેંક આજે પાસઠ કરોડ રૂપિયાનું ભંડોળ ધરાવે છે એમ અને તેની એકમાત્ર શાખા છે. પરંતુ ગુજરાતમાં વિશિષ્ટ કહી શકાય એવી બેંકો કરતાં પણ વિશિષ્ટ અને સારા પ્રકારની સેવા અમારી આ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી આપે છે. અમે સભ્યોને પૂર્ણ પ્રમાણમાં પંદરથી વીસ ટકા ડિવિડન્ડ આપ્યું છે અને ચાલુ સાલે પણ અમારી આ સુવર્ણ જયંતિ પ્રસંગ નિમિત્તે અમે અમારા દરેક સભ્યને પંદર ગ્રામ ચાંદીનો સિક્કો આપી અને અમારા સભ્યોનો અમે હૃદયપૂર્વક આભાર માનવા છીએ માનવાના છીએ. આજ સુધી અમે પાંચસો રૂપિયાના શેર સામે સત્તરસો રૂપિયાથી વધારે પણ ડિવિડન્ડ આપ્યું છે અને વીસ હજાર રૂપિયાથી વધારે ભેટો પણ આપી છે અને વિશિષ્ટમાં આ સાલ એક વિશિષ્ટ ભેટ આપી છે. ખરેખર અમે અમારા સભાસદોશ્રીના સહકારથી આ વિશિષ્ટ અને સારું કામ કરી શક્યા. એ માટે હું અમારા અહીં થાપણદારો, સભાસદો અને અમારા ત્યાંથી ગરજ લેનારા અને મારા સ્ટાફગણ, મારા ડિરેક્ટરશ્રીઓ, આ બધાનો આભાર માની મારી વાત પૂરી કરું છું.